નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ક્રૂરતા, 24 વર્ષ સુધી દીકરી પર કર્યો છે બળાત્કાર, 7 બાળકોને જન્મ આપ્યો છે. ઓસ્ટ્રેલિયાના એમ્સ્ટેટનમાં જોસેફ ક્રિસ્ટઝે જાનવર જેવો વ્યવહાર કર્યો છે. તેણે પોતાની દીકરીને 24 વર્ષ સુધી ભોયરામાં કેદ કરી અનેક વખત બળાત્કાર ગુજાર્યો હતો. આ દરમિયાન તેની દીકરી પોતાના પિતાના 7 બાળકોની માતા બની હતી. 2009માં જોસેફને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી, પરંતુ હવે એવા સમાચાર છે કે તે સમાજ માટે ખતરો નથી, તે ધ્યાનમાં રાખીને 15 વર્ષ પછી તેને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રી રામની પ્રતિમા મંદિરમાં લાવવાનું આયોજન. અયોધ્યામાં રામ મૂર્તિના અભિષેકની વિધિ શરૂ કરી દેવાઈ છે. રામલલાની પ્રતિમાનો મંદિરમાં પ્રવેશ કરવામાં આવ્યો છે. આ મહિનાની 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થશે. તમામ શાસ્ત્રીય પરંપરાઓને અનુસરીને અભિજીત મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાશે. અનુષ્ઠાનમાં 121 આચાર્યો ઉપસ્થિત રહેશે. 16થી 22 તારીખ સુધી અયોધ્યા રામ મંદિરમાં વિવિધ કાર્યક્રમો યોજાશે. અલગ અલગ 50 દેશોમાંથી મહેમાનો તેમાં જોડાવાના છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોદાઈ ટોલનાકા મામલે વધુ એક ફરિયાદ. જૂનાગઢના વંથલીના ગોદાઈ ટોલનાકાનો વિવાદ વકર્યો છે. પહેલા ટોલનાકા નજીક ગોદાઈ ગામે રસ્તો બનાવીને વાહનો ડાયવર્ટ કરાતા ગ્રામજનો અને ટોલનાકા કર્મચારીઓ વચ્ચે સામસામે ફરિયાદ નોંધાઈ હતી. હવે ગામના વધુ એક શખ્સે ટોલનાકાના સુપરવાઇઝર પાસે 6 લાખ રૂપિયાની માગણી કરતા મામલો પોલીસ પાસે પહોંચ્યો છે. પોલીસે દીપેક જલુની ધરપકડ કરી છે. માગણીની કથિત ઓડિયો ક્લિપ પણ પુરાવા તરીકે રજૂ કરાઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.